છેલ્લા 27 દિવસથી ghambhira bridge પર લટકતા tenkar ને બ્રિજની સમાંતર લાવવામાં તંત્રને સફળતા મળી છે. આ કામગીરીની જવાબદારી પોરબંદરની વિશ્વકર્મા ગ્રુપની મરીન સેલ્વેજિંગ એક્સપર્ટ કંપનીને સોંપાઈ હતી. આ કંપનીએ મરીન એર બલૂન ટેકનોલોજીનો ઉપયોગ કરીને tenkar ને બ્રિજની સમાંતર કર્યું હતું. આ કામગીરીમાં સિંગાપુરના 3 એન્જિનિયર અને મરીન ઇમરજન્સી ટીમ જોડાઈ હતી. tenkar ને બહાર કાઢવા માટે કેપ્સ્યુલ બલૂનને tenkar ની નજીક લાવીને તેમાં કમ્પ્રેસરથી હવા ભરવામાં આવી હતી. તમામ સેફ્ટીના સાધનોને ટેકનિકલ સામાન સાથે tenkar ની પાછળની બાજુમાં લાંબા દોરડા બાંધવામાં આવ્યા, જેથી બલૂનમાં હવા ભરાતા tenkar સીધું થઈને બ્રિજના સમાંતર આવ્યું. tenkar સીધું થતાં જ તેની પાછળ બાંધેલા દોરડાથી ખેંચી લેવાની કામગીરી પણ કરાઈ. આ સમગ્ર કામગીરીનું 4 ડ્રોન મારફતે 900 મીટર દૂર કંટ્રોલ રૂમથી અધિકારીઓએ નિરીક્ષણ પણ કર્યું.